હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો દેશી બ્લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સરસ મજાના વિડીયોની આપણે શરૂઆત કરી દીધી છે અને આજે આપણે લઈને આવ્યા છીએ સુરતના સ્પેશિયલ ડાયમંડ વર્કની આજે વિડીયો. તો આ વિડીયો એવો છે જે સુરતમાં જે લોકો ડાયમંડ ચોંટાડી અને પોતાનું વર્ક કરે છે, તો એમાં ઝડપ કઈ રીતના લેવી, કઈ રીતના ઝડપથી કામ કરવું એ આપણે આજના વિડીયોમાં બતાવવાનું છે. અને ડાયમંડ વર્ક જે લોકોને નથી આવડતું એ લોકો માટે પણ આજનો ખાસ વિડીયો છે. તો આજનો વિડીયો તમે બધા બન્યા રહેજો અને વિડીયો કેવો લાગે છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આગળ વિડીયોમાં મળીએ, આવજો બધા.
તો આ રીતના કંઈક વર્ક આવી ગયું છે આપણી પાસે. આ છે સુરતના ચણિયાચોળી અને એ ચોંટાડવા માટે મેં એક સરસ મજાનું પાટિયું લઈ લીધું છે અને આ પાટિયું કોઈ પણ ચાલે, એવું નથી કે આપ આ જ લેવું એમ. તો આવું સરસ મજાનું કોઈ પણ પાટિયું લઈ લેવાનું અને એ પાટિયા ઉપર આપણે સાડી રાખીને ચોંટાડવાની ને આવા કંઈક ડાયમંડ આવે છે આપણી પાસે, તો એ ડાયમંડ આપણે ડીશમાં લઈ લેવાના અને ચોંટાડવા માટે એક મીણની જરૂર પડશે, તો આપણે આવું મીણ લઈ લેવાનું. અને હવે હું ડાયમંડ કઈ રીતના ચોંટાડું છું તમે વિડીયોમાં જોજો, એટલે તમને પણ નથી આવડતું તો આવડી જશે અને જે લોકોને આવડે છે એને ઝડપ આવી જશે, કારણ કે ઝડપી કામ કઈ રીતના કરવું એ આજે મેં તમને બતાવવાનું છે. તો આવી રીતના કંઈક આનું વર્ક છે. મેં અહીંયા પાંદડી તો ચોંટાડી જ દીધી છે, જુઓ તમે જોઈ શકો છો, કેમ કે પાંદડી એક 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 મૂકવાની હોય એટલે ઝડપથી થાય નહીં, એટલે પાંદડીનું કામ આપણે પૂરું કરી નાખ્યું છે. હવે આપણે કોન લઈ લીધો છે, તો કોન ચોંટાડવાનું શરૂ કરી દઈએ. જે આપણને મીંડી આપેલી છે એમાં એમાં જ વર્ક કરવાનું, ટૂંકમાં બહાર જવાનું નહીં, એટલે સરસ મજાનું વર્ક લાગે એમ. તો જો અમે શરૂઆત કરી દીધી છે, ઝડપથી કઈ રીતના કામ કરવું ને એ તમને આજના વિડીયોમાં તમને ડિફરન્ટ બતાવવાનું છે કે ધીમેથી કામ કઈ રીતના થાય અને ઝડપથી કઈ રીતના થાય. તો અત્યારે હું જે વર્ક કરી રહી છું એ ઝડપથી વર્ક છે. એક સાથે તમારે બધે જ આ ગ્લુ લગાડી દેવાનો. ગ્લુ એટલે ગુંદર, એ આપણને ત્યાંથી જ મળે છે, ત્યાંથી જ આપણને આપે, આ કોન આપી દે એમ. તો આવી રીતના મીંડી આવેલી છે, તો મીંડીમાં મેં મૂકી દીધો છે અને ઝાઝો જ ગુંદર મૂકવાનો છે, તે આપણા સ્ટોન ઉખડે નહીં. તો મેં જો આવી રીતના ગ્લુ લગાડી દીધો છે અને હવે એના ઉપર હું ડાયમંડ ચોંટાડી દઈશ. તો આવી રીતના ડાયમંડ ડીશમાં લઈ લીધા અને આવી રીતના હલાવી દેવાના એટલે સીતા જ પડે એમ. તો સીતા ડાયમંડ પડી ગયા છે ને હવે આપણે મીણ મીણથી જ ચોંટાડવાનું, એટલે આપણે મીણ ઉપર આપણે લઈ લઈશું ડાયમંડ. તો તમે જો એમ, તો આપણે મીણ ઉપર ડાયમંડ એક એક આવી રીતના બહુ ભીં મારીને લેશો તો એ છટકી જશે, એટલે બહુ ભીં નહીં મારવાની. પોચા હાથે ચાર પાંચ છ સાત આઠ વધીને નવ દસ આ ડાયમંડ આવી એવી રીતે ટ્રાય કરવાની. તો એકથી દસ ડાયમંડ આવી જાય એ આપણે મેણમાં ફરતા ફરતા લઈ લેવાના અને પછી એ ડાયમંડને આપણે જે ગ્લુ મૂક્યો હોય એના ઉપર પોચા હાથે ધીમે ધીમે એક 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 ડાયમંડ રહી જાય એવી રીતના મૂકવાનો, જેમ હું મૂકું છું તમે જોશો વિડીયોમાં. જો અમારામાં અત્યારે આઠથી દસ ડાયમંડ આવી ગયા છે મેણમાં, આવી રીતના લઈ લેવાના ફટાફટ એમ. અને હવે આ જે આપણે ગ્લુ એકસાથે મૂકેલો છે લાઈન જ કરી નાખવાની એટલે ફટાફટ થાય, નહીંતર એક મીંડી મૂકશો તો વાર લાગશે. એ હમણાં હું તમને આગળ બતાવું છું કઈ રીતના એમ. તો આવી રીતના આઠથી દસ આપણે મૂકી દેવાના ડાયમંડ. તો જો મેં આવી રીતના આઠથી દસ ગોઠવી દીધા છે ફટાફટ. જે મીંડી હોય એના ઉપર ગોઠવી દેવાનું, બાકીનો ગ્લુ એમનેમ રહેવો જોઈએ, એ સુકાય એટલે વ્યવસ્થિત એનું ફિનિશિંગ આવી જાય. અને હવે મીંડીવાળું તમને બતાવી દઉં છું. આવી રીતના એક એક મીંડી મૂકી દેવાની અને એના ઉપર તમે એક એક ડાયમંડ મૂકશો તો તમારે બહુ વાર લાગી જશે. એટલે મેં જે તમને જે રીત બતાવી છે એ ઝડપી રીત બતાવી છે. તો આ રીત બે અલગ અલગ છે. તમે ધીમેથી કામ કરવું હોય તો તમે મીંડી વડે ધીમે ધીમે એક એક મીંડી મૂકી અને એના ઉપર તમે આ ડાયમંડ ચોંટાડી શકો છો. જે આ આ વર્ક છે, જો અત્યારે હું જે તમને બતાવી રહી છું એ એક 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 તમે મૂકો, પણ બહુ વાર લાગે છે. ઓલું તમે ફટાફટ વર્ક કરી શકો અને તમારે બીજું કાંઈ માથાકૂટ ન રહે, એક સાથે તમે વર્ક કરી શકો. તો આવી રીતના આ કામ અમે અત્યારે સુરતનું જે છે સ્પેશિયલ કહેવાય, સુરત માટે સ્પેશિયલ છે. બધે અત્યારે તો આ ડાયમંડનું કામ ઘરે ઘરે ચાલે જ છે. તો જે લોકો બીજે ક્યાંય બહાર કામ કરવા નથી જઈ શકતા એ લોકો ઘરે લાવીને આવી રીતના ડાયમંડ વર્ક કરી શકે છે અને પૈસા કમાઈ શકે છે. અત્યારે હાલમાં અમે પણ આવી રીતના સાડી ચોંટાડવાનું કામ કરીએ છીએ. તો આ કામ તમને કેવું લાગ્યું મને વિડીયોમાં જરૂરથી જણાવજો. આજનો ખાસ વિડીયો અલગ કન્ટેન્ટમાં જે બનાવેલો છે એ કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મને દેશી વ્લોગ asmita નામની ચેનલમાં હજી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે હું આ જે કામ છે એ આખું ફૂલડું તમને પૂરું કરીને બતાવું છું કે આખું ફૂલડું ફિનિશિંગ પૂરું થાય પછી એનું ફિનિશિંગ કેવું આવે છે. જો મેં ફટાફટ મીંડી ઉપર સ્ટોન મૂકવાનું શરૂ કરી દીધું છે અને હવે આખું પૂરું થાય પછી એનું ફિનિશિંગ તમને બતાવી દઉં તો કેવું આવે છે એ તમને કહી દઉં. તો ફટાફટ મેં પૂરું કરીને આવી રીતના કંઈક ફિનિશિંગ આવ્યું છે. તો આ છે એનું પૂરું ફિનિશિંગ. તો આવી રીતના ફટાફટ તમે કામ કરી શકો છો ઝડપથી. અને પેલું મીંડીવાળું કામ પણ મેં તમને બતાવી દીધું. તો કયું કામ ઝડપી સારું લાગ્યું એ મને કમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. અને હવે કયા વિડીયો જોવે છે એ મને કહેજો. અને આવી રીતના કંઈક ચણિયાચોળી અત્યારે હું ચોંટાડું છું અને આવીને આવી સાડી ચોંટાડવાનું કામ અમારે હાલ્યા રાખે.
આ રીતનું કંઈક વર્ક છે આપણું. આપણે ઘર બેઠા પણ સુરતથી પણ બધે માલ સપ્લાય થાય છે અને આપણા ઘરે પણ આ માલ પહોંચે છે અને આપણે પણ આવી રીતના સાડી ચોંટાડવાનું કામ કરીએ છીએ. તો આ વર્ક તમને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમને પણ આવી રીતના વર્ક નથી આવડતું હતું કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજનો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આવજો બધાને, જય માતાજી, મળીએ નવા વ્લોગમાં. અને હવે પછીનો વિડીયો આપણે કેવો જોવો છે એ મને કમેન્ટમાં જણાવજો, જેથી એ વિડીયો પણ આપણે દેશી બ્લોગ asmita નામની ચેનલમાં આવી જશે. તો મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો, જય માતાજી.